જય માતાજી, રામ રામ સીતારામ. આ જો અમારે રામ લખન ને હે ને આજે હાથીએ જોડો આ ભાઈ, તમે વિડીયો જોતા રહેજો. જો આ એની રાહ લઈ આવ્યા, ઘોડાવને અસોડો કરે ને અસોડા એવી લઈ આવ્યા, એ વાર ને કે એવી લઈ આવ્યા. આમ ધોરા હે ને તે લાલ, અમે કીધું રૂપારી લાગશે. આવી રાહ લઈ આવ્યા. આ ભાગે કરે ને આ રાંઢવું હે ને લપતે નહીં, પકડી રાખીએ એટલે હેરે નહીં, એને હાથમાં તું હેરે નહીં. અમારે ફોડા ઉપડ્યા હતા ને એવા ફોડા ન ઉપડાય, ઓલા રાંઢવા હે હીરે, આ હેરે નહીં, પકડે રાખીએ એટલે. પછી આ એક એક ગાંઠ વાર દઈએ. અહીં જો આ હે ગરમ કરીને અમારે રાજુભાઈ છે ને ત્યાં રાવલ મોસી એની પાસે લઈ આવ્યા. એ સામાન રાખે ને સૌલાન બનાવે, ઘોડાના ને ગાયુના ને બળધુના ને એવા મોરડાય બનાવે. તો હું મોરડા લેવા ગયો તો મોરડા જ નતા, મોરડા જ પછી બીજેથી મગાવ્યા. અમારા બાબુભાઈ છે ને એની ને મગાવી લીધા હતા, હમણાં આવી એટલે લેતા આવે. જો આ એક એક આમ ગાંઠ વારી દઈએ એટલે આ ઉખરે નહીં. એટલે આ રામ લખન હાટું રાહ છે હાથી આંકવાની. પછી આ જોતર એક બીજા અમારા દાડુભાઈએ બનાવી જ દીધા, એમ કે દાડુભાઈએ એના બાપાએ બનાવી દીધા. પણ આ હવે લઈ આવ્યા ને તો આ જેમ ત્યાં મેં કીધું સુમાહામાં નાખીએ, કાદુવાળાને થાય ને બગડે તોય વાંધો નહીં, એવા ને કાદુવાળાને થાય ને બગડે તોય વાંધો નહીં. પછી આ નારણ છે કે ને આ નારણ છે નાડવા માટે, અમારે એને નારણ કહે. જોઈએ આમાં કંઈક ગાંઠું લાગે વચમાં ઘોડાવ, ડામણ કે બનાવી નાખ્યું લાગે, આ ડામણ કે લાગે દીકરો ખુલે એમ તો નથી લાગે, ખુલી આ લગભગ ખુલે એમ નથી, કારણ કે આ ડામણ બનાવેલું છે કંઈક, ડામણ કે એવું કંઈક ઘોડા હાટું કંઈક બનાવેલું હોય, આમ ગારીઓ બનાવેલો હોય ગાયને કે બાંધવા, એટલે આ તો બેહાડી દીધો.
બે ગારીયો.
આને હે ને અહીંથી ખુલે ટ્રાય કરીએ, નકર કાપી નાખીએ. એને કે તમે મીડિયામાં બન્યા રહેજો, પછી રામ લક્ષ્મણ કેવા હાલે ને અમારે રામ લખન એ બતાવીશું. આજ તો અમે આંકવાના હે, કાલ તો એક ભાઈ આવવાનો હાંકવા. ખેતર રેલું થાય, ટ્રેક્ટરું તો નથી જાય એમ, પણ બળધું હાલશે ને અમારે ખડી બહુ હે, રપટો ન રાખ્યો ને ટ્રેક્ટરથી, વાવ્યું ટ્રેક્ટરથી, હવે તો ટ્રેક્ટરથી વાવવું નથી. પણ હજી રામ લખન આવ્યા નહોતા તેદું, વાવ્યું ન તેદું. અને ચાકુ લઈ એટલે કાપી નાખ્યા, સુઠીએ ને એવું બંધ કરી. તો પછી આ હાથી હે, એને અહીંયા નાડવું જોઈએ. આ ધુંગરી છે, હવે એમાં જોતર બોતર ને આપણે નાખીએ, કારણ કે આ જોતર આ નવા જ છે અને કઈ આમ તો કિંમત ના આ આવે 200 રૂપિયાના. મેં કીધું 200 રૂપિયાના આવે એમ હું પછી આમાં લાંબા ટૂંકા કંઈક કરવા પડશે તો કરી લઈશું આપણે. પણ જો આમ કરીને નખાય આમ, પછી આમાં લાંબા ટૂંકા હજી કરવા પડશે કંઈક. આમ આ ડોકને નીચે જ આવવું જોઈએ. જો નીચે ના આવે ને તો ઓરે આમ ટૂંકું કરવું જોઈએ, કેમ કે ડોકમાં નીચે જ આવવું જોઈએ. અહીંયા આવવું જોઈએ, કાકડો એનો દબાવવો ન જોઈએ. હજી કોઈના હાથી નથી જોઈતા તો આપણે રામ લખન જોતી જાય. જો બળધું હોય તો હાલે, એનું બળદ હોય તો હાલે, નકર શું હાલે? આમાં જો નાના મોટી ઉમતા આવે, નાની નાકોર રાખીએ, મોટી ને ઓલી બાજુ રાખીએ. આને શું કહેવાય દીપડો?
નારાયણ.
નારાયણ આવડે, નકર તો નથી આવડતું કે કામ નારાયણ. અમારા ને નારાયણ કે એમ નાડવાનું કે. મારે દીપને એમ આવડી ગયો આગળ, એમ કહેતો હતો ને એટલે, નકરતા ના આવડે. હું જરાક આ લાંબા ટૂંકા જોઈ લઉં, આમાં કયું લાંબુ હે ને કયું ટૂંકું હે ને એ જરાક જોઈ લઈએ.
એમ બે
ના, આમાં જરાક ફેર છે. લ્યો, આ ટૂંકું.
જરાક ઉમા વધારે હે કે નહીં?
આમાં વધારે ટૂંકું. અહીં તો બનાવવા વાળો પછી જરાક દોરી લાંબી રહી ગઈ હોય તો બનાવી નાખે કે ક્યાં કાપવું. આમ કરીને આમ નાખવાના હોય. એટલે ધુહરી એક નવી લઈ આવ્યા, બાકી તો જોતર લઈ આવ્યા, બીજું કંઈ નથી લઈ આવ્યા. હવે પછી તો વિડીયામાં બન્યા રહેજો, રામ લખન પણ આવશે. પછી જો આમાં ગારો જો, એ એવડો જ ગારો હોય, ખાલી માંડવી જ નીકળે આમાંથી, આ નેદવું ન પડે. નકર તમારે તો ખડ એવું હોય. પરવા 90,000 રૂપિયા નેદવાના આપ્યા હતા. કે 90,000 આપ્યા હતા. આમ જો ખાલી 4 ઇંચનો જ ગાળો હોય, કે 4 ઇંચના ગાળા માલી આમ આ હાથી આપણા હાથમાં હોય. પરવા હે ને અમે માંડવી જ નથી થઈ એક ખેતરમાં, તો 90,000 રૂપિયા નેદવાના દીધા હતા. કારણ મજૂરી પાસે એવા કામ ના હોય. તો પછી તમે બન્યા રહેજો, અમે જરીક ખમીને હવે આમ આગળ વિડીયામાં બન્યા રહેજો. આગળ રામ લખનને છોડીને અહીં લઈ આવીએ, પૂજા પૂજા કરી, એનું પૂજા કરી એમ પછી જોડીશું.
આમ પાણી મૂક્યું, સવારે જ વહેલું મૂક્યું તો એને વહેલું ખાવાનું નાખ્યું તો દોડાને દીધું હતું, મગોટું બે વાર નાખ્યું, પાણી પી લીધું. હવે બીજા મૂકી. હાલે હાલ હાલ, તેમ પાણી બાણી પાઈ પછી જોડીએ હાવાજુ. હાવાજુ પાણી આજે પીવું હોય તો એમ કે પી લે. એમ કે પાણી પીઆવીને પછી જોડીએ ને આપણે બપોર લગે તો બિચારા ન બોલે કે કે નહીં કે અમારે પાણી પીવું. આજ તો હજી આમ પેલું હે ને મોડું જોડીએ, જોઈ લે ખોડા હણરાટી નાખે, ધબધબાટી બોલે. એ લક્ષ્મી એવું. હા ભાઈ, જો આને પાણી પીઆવી અને પછી જોડાય એટલે ભૂખ્યાય ન રહીએ તો રિહાય ન રહીએ. બપોર થાય તો હાલે. પછી જો અમે એના હાટુ રાહ લઈ આવ્યા તો હવે છોડીએ હાવજુ એને ખાવા જોઈએ ને હવે છોડીએ. બસ બસ, હા બસ. એને પેલા બાંધી લેવાય રાહ. બસ, અસોડાથી સોડ્યા પેલા, પછી અસોડો સોડાય, નકર થાય મોકરો. બસ બસ, નાથના કાયર બહુ. પહેલી વાર નાઈથી અહીંથી છોડીએ. બસ બસ બસ, કોઈ ન બોલાવે એમ. બસ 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 બસ, ત્યાં બીકણ ગજબ છે પાછા. બસ બસ બસ, ત્યાં નાથના કાયર બહુ છે ને એટલે બે બહુ પાછા. મોરથી અસોડો ન સડાય, મોરથી રાહ દીપડું હોય ને રાહ બાંધીને પછી અસોડો સડાય. બાંધવા આવીએ ને ખીલે તાર અસોડો મોરથી બાંધીને પછી રાહ છોડાય.
વરે મોકરું થઈ.
હે?
વરે મોકરો.
હા, મોકરો તો હાલો આવો જો આવો જો હાલ્યા ત્યાં પછી પાછું મોરથી.
હા.
હાલો. બસ. જો હું હાલતા ગયા, હવે ભરવા મીંડા કરવા. હાવજુ ભૈયા આવે, હાલવાની છતાં એટલે હાવજુ દેવી.
એટલે ખબર નથી પડતી આમ કેમનું જાવું ને કામ કરવું.
એમાં હું ભાગી જા.
એને હાવજુ વૈયા આવે. હવે જો મોર હાલ્યા આવ્યા, એને ખબર પડી જાય અહીંયા આપણે સૂતવાનું.
બા.
હાલો હાલો, બસ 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 લે, બસ બસ. આપણે કરશનભાઈને ફોન કરવો છે લગભગ. હા, આને ડાબી પર છોડે,
રાય જઈને ઉગડી બેન.
રાહ તો માથે આવી જાય, પણ આપણે એને કરશનભાઈને ફોન કરીએ, ખબર નથી એ એક વાહુ જ જોડે. આપણે તો એમને એમ જોડી દઈએ બે એવું બાપભાઈ કહેતા હાલે એમ બે.
તો
હાલો બસ, ત્યાં ઉભો, બસ બસ, ઉભા રહીએ, બસ લ્યો, બસ બસ.
બા બા. હા, કઈ નહીં.
એ ગણે દાદા એમ લાગે નહીં બહુ વાર ને કે ધૂ હરી હરખા હાલ્યા એમ તો હાલે હરખા. જોતર વર હિંગડામાં આવી ગયું. વાહ વાહ વાહ,
સેવામાં
બસ. હેલો રે, બસ. આમ ફરીને વિડીયો તારે આમ જ ઉતરે ત્યાં નહીં ભાઈ. તો આમ સાટાઈ ભેરા ચાલુ થયા રામ લખન જીત્યા છે. તો જો આ ડોહી છે આમ જો,
એકબીજાને સાથે, એકબીજાને સાટે.
હે ભાઈ હોય સમજો. પછી આ લાંબુ થતું હોય જરાક તો આમાં મોબાઈલ માટી માર દેવા બસ. પછી જો આ નાથથી ઓછો બી, ઓલા તે તો ખિસાણી હતી ને તો વધારે બી. બસ બસ બસ. જો આમ ઘૂઘરા બુઘરા નામ આગળ રમા સટી બોલતી જાહે એલ્યા. એમ તો ધીરા બહુ છે, આમ હાવ શાંત હાલે. ક્યાંક હાલે હરખા ને હરખા શાંત હાલે. બા બા બા, હે
બા બા. એ ઉસો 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 નીકળ્યા.
લે, બસ બસ બસ, લે એ ગૌરવ કરી. બસ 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 બસ, લે લે, બા બા.
શિવમ ભાઈ. બા બા. બાપુ ઓરે ઓરે ભઈ.
ઘરે છોડવા દે જોડીને એક આવરો. બસ બસ બસ. પછી હમણાં એમાં જોડતા અમે બીએ થોડા થોડા ઈ બીએ. બસ
બસ.
લખન લે, ઉભા રહ્યો.
જરાક તાણી બાંધવા દે હાજી ફેરે. બસ બસ. હા, જોડી લીધા તો એક એક ફરી ગયો. બેટા ઊભા ખો, બસ.
લખન.
હલે બા.
બા બા કાં જાવું?
આકરી ના પાછા તો ભાઈ. બા.
બસ.
બા બા બસ લ્યો.
લે ઓરાઈ જાય.
બસ ઓરો. બા બા. ગરન જરાક તાણી બાંધી.
બા.
ફેરે જરાક ઢીલા રાખ્યા. બા બા બા. આમ કીધું તણાય નહીં. બા બસ બા. પછી અમે એવા નથી ને એ એવા નથી. પછી આ સાડા બે હાંભા હાંભા નખાયેલા ફેરી એની હિમણી નારે. બસ. પછી આ એક આકોરા નખાય એને, એક ઈ કોરા, એક આ કોરા. પછી આ હે ને મને ટૂંકું થવું ને થાય, એક ટૂંકું થવું ને થાય. એક લાઈટ નથી કઈ રાંઠ બા. આમ નીકળે નહીં ને એવા હાટુ એક ઝીણકો ઝીણકો કટકો રોગો ઓલી દોરીનો કે દોરીનો દોરી કે જયારે આને એક મૂકીને એક કરીએ ને એટલી થઈ જાય. જરાક વાર લાગશે એમ એને કે જ્યારે એક મૂકીને એક કરીએ ને તો હરખું થઈ જાય.
બસ.
બસ. આમ બે એવું હરખી હર્યું આવવું જોઈએ. આમ પછી આંટી લાગતી જવી જોઈએ પછી.
મારા બાપ નાડતા જ ન હોય, મારા બાપાને ન આવડતું, મારા બાપાને આવડતું જ નહીં. તો યાર ટૂંકું તો થાય જ, કે ટૂંકું તો થાય જ. તો પછી કંઈક કરી લી, હજી તો આને કંઈ ખબર ન પડે એકમાં, કેમ કે એકમાં તો આને કંઈ ખબર ન પડે. બસ લે થઈ તો ઓલા હિંગડાને માખો. જો આમ હિંગડા માગશો હોય ને પૂજા કરી હોય નહીં પછી હાંકવા. બસ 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 બસ. જો આ માખણ હે દિવસ ને ગાયનું હે, કાંકરેજનું માખણ હે, તેમ માખીએ હિંગડા માખી પછી જોડીએ એને હાવા જૂના મારા. બસ બસ. એકાદો હાલીએ ને એટલે પછી ધીરા પડી જાય. બસ બસ. હા તો બીકણા બહુ. બસ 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 બસ. ઓહો, લુગડા ઘરે મૂકે મારે. રામ,
આરામ કે ઓલો લોકો?
હા લખન છે, ઓલો રામ ભૂલાય એને ગમે જે હોય કાં કોઈને ખબર પડે.
હા, હું કે મારે
આ કારું લુગડું બાંધ્યું ને એ લખન છે, જરાક વાઈડ્યો હોય પણ આમ નાતનો કાયર ને.
ઈ વાર તો જ ને
બા
આ જરા કઈ કે એવું જો
બા બા બા. તો અમે કે માથા ટાઢા દઈએ એમ પોટીમાં આવતી ને 8 દી ને 8 દી માખવા જ જોઈએ એને. પછી બળતું ને ભેગું ના તો માખે, પણ માખવા જ માખે ને કે ન માખે એનું તો બરેલ તેલ હોય ને એની માખો. બા બા બસ. ઓહો, એ તો પાછો બીએ ગજબ. એને ઓલી નાથ પગમાં આવે ગયું હતું ને કીધું ભેડા
એમ જરાક ટાઈટ હે, આની ઢીલું હે.
થાય છે ભાઈ, ઓલા મોરડામાં ગોતો કરે એ હાલે ને પછી ભરું કરીએ ને એટલે જરાક ઓલું કરી નાખીએ.
અટાણ જો મારા એવા થઈ ગયા ને જ બોલતા, નકર વિડીયામાં ઓલો જાય.
છૂટ થાય વાળાને. એટલે આને વાય દડે ભાઈ કયો.
માલ દે.
માલ દે વાય થાય યા રામ થાય, રામ વાય થાય. તારા લુગડા ઓલો લખન સમજો પટ્ટો બાંધ્યો.
કટકું.
એ લગભગ એને ડાબી પર જ જોડે બાહ્યો. બસ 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 બસ.
માથામાં તો અડવાની.
લાવો સાહેબ.
બસ.
બસ નહીં.
આ નીકળી.
એ દીવો નો એ ઓલાઈ જાય ડબો કરી એટલે તમે લીધો નહીં. એને એ ઓલાઈ જાય. પેલું પેલી મોલ માખણ નાખી લઈ એ માખણ બસ. હવે સાંડલા કરીએ આમાં કંકુ હે. બસ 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 બસ. ત્યાં હિંગડામાં થોડો થોડો ભૂંસીએ, બહુ તને જ ભૂંસતા. એટલે બાપુ સાંડલા કરીએ જબર જબર, ઝીણકા ઝીણકા એમ દેખાય નથી. હે દેવતા હે ને.
બા મારું અહીં તો પેલું મન નહીં.
બસ.
હા.
વાહ નહીં એવું પીકણી ના ગજબ પાછી. વાહ વાહ. આમ મગ ને ચોખા હે એ થોડાક માથે એને ઉડાડીએ આવાજુને. એને મગ છે ચોખા હે. હર હર મહાદેવ, એને હર હર મહાદેવ. બીજું શું? પછી આમાં હે ગર, ગર ખવડાવીએ. હાલે હા તો ગરથી બે.
હા હા.
વાહ વાહ વાહ.
કે.
એકે સાખ્યો એક તો પાછો હટે ગરથી, ગરથી બીએ. અમે સાખી લઈએ હાથે.
આ છે ને એમ પાછી દીવોન કરે તો ઓલાઈ જાય ને અમારે આ કરતા પેલા એમ ધૂપેલી આમ દેવતા રાખીને આમ ગાયનું ઘી કે માખણ નાખે એટલે આની જ પૂજા કરતા. જય ગણેશ દાદા, હર હર મહાદેવ મહાદેવ, એના કા મહાદેવના જ છે, એમ પોઠિયા મહાદેવના હે. એટલે આની પૂજા કરી અને પછી જોડીએ અને જરાક દીપડો હેઠા મૂકીએ મોકરા. પાછળ થોડું થાય ગામડા સાઈડમાં છે બેનો પૈકે લાગુ એમ જરાક દેખાતો અહીંયા ઉપર પૈકે લાગીને પછી જોડીએ એમ દડોટ પ્રણામ કરી. કારણ કે ભગવાનની ગાણ કઈ થાય નહીં, પાપ ન લાગે અને હાકીએ તો ને જેવા થોડા થોડા કાયમ હાકીએ. અને બધાય બધું રાખજો, પૂજા કરજો. આ તો ભગવાનના દીધેલા હે, એનો ભગવાનના દીધેલા હે પોઠિયા. ને હવે આપણે ભગવાન નામ લઈ અને હાવજુને હલાવીએ આમ રાહ માથે કરી. આંકરાત થાય જરા મૂકી દે હવે, મૂકી દે બસ. એવડું તો આમ આગળ હોય. બસ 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 બસ
બા બા.
ની હોરી માં ઓલી કરતી.
બસ
એની હું જરાક હાથ ઓલું કઈ.
પછી બસ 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 આગળ હોય.
બા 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 બા
બસ
બસ.
બસ બસ પાછી ઉપાડવાની શરૂઆત બે.
બા બા
હાલો ખચકા ખચકા મારે નીકળવું ભારી થાય દીકરી.
બા બા બા
હાલે તો નખાય.
બસ તેરા બા.
હાલો હા હાલો રે હાલો હાલો
આઈ આઈ
હા હા
હાલો
દીપડું જાય હવે,
હાલો હાલો
કે દીપડું જાય ઈ જવાનું.
આઈ આઈ
બસ લ્યો.
બા બા.
એટલે અમારે ઉપાડવા આપણે ન આય આય બરો બા બા બા.
બા બા.
બા બા, હાલો લે બા. જો બા, ત્રણ જણા હાકીએ તે થાય, ખાતી ઉપાડવા આવે, એક મો આગળ હાલે તે થાય, નખણ્યા ભાગે ને વાહે અમારે જ પૂરું નથી થતું. આપણે કેદીક ના હાક્યા નથી, 30 વર્ષ થયા. સમજો કોઈને હાથી નથી હાલતા, અમારે હાલે. અમારે ખડ એવું એમ પૂડો કાઢી નાખે ખડનો, પણ જરાક ભાગે બહુ. આક્રમ બહુ પકડે ઊભા થાય ને એટલે આમ છૂટો છૂટ વયા જાય. ત્યારે હમણાં બરોબર ફાવતું નથી કે આપણે 30 વર્ષ પહેલા હાક્યું. દીપ અમારે જો મોર હાલે, દીપડું મોર હાલે, નકર તો હાથમાં નથી રહેતા. એવી કાંકરેજની રેવડ હોય, હાંજ લગા હાક્યા ને એટલે મૈડે આવી છે. એને હાંજ લગન હાલીએ ને એ ધીરા પડીએ જરાક. અટાણે જો આમાં ખડ નો હો પૂડો કાઢી નાખે. ખડ એવું છે. તમે જો કે બલૂન બેહાડી એવા ધીરા પાડવા હાટું, કે ધીરા પાડવા હાટું બેહાડીએ એવા, નકર કામ ધીરા ને જ પડે. પાણો મૂક્યો હે છૂટો છૂટ હાલ્યા જાય. આપણે હાથ નિરાંતે હાંકવા, હાલતા નથી નિરાંતે. મોબાઈલ સુધી ગુમાઈને લાગે. હાલો હાલો કરે પછી. હે.